S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Vibrant Bizcom Limited દ્વારા સફળતા દિવસની ઉજવણી કરાઈ. આઈએસઓ નાઇન થાઉઝન્ડ વન પ્રમાણિત અને Gujarat માં રિયલ એસ્ટેટ સેક્ટરમાં સૌથી ઝડપથી વિકસતી પબ્લિક લિમિટેડ કંપનીમાંની એક વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડે ભવિષ્યના સ્થળો અને લોકેશનોમાં વિશાળ જમીન અને લેન્ડ બેંક ધરાવે છે. આ સાથે જ રિયલ એસ્ટેટ સેક્ટરમાં બે દાયકાથી વધુની કુશળતા પણ ધરાવે છે. જેઓએ ખાસ ત્રીજી માર્ચે સફળતા દિવસની ઉજવણી કરી હતી. તેના consultants, business partners, guest speakers અને ટીમના સભ્યો સાથે ભવ્ય રીતે આ ઉજવણી કરાઈ હતી. વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડના સ્વપ્નદ્રષ્ટા, સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર કૌશલ શાહે જણાવ્યું હતું કે જમીન એ દરેક ભારતીય માટે એક મહત્વની સંપત્તિ છે. અમે અમારા રોકાણકારો અને વ્યવસાયિક ભાગીદારોને માર્ગદર્શન આપીને Gujarat ની પ્રગતિ અને પ્રવાસનને વધારવા માટે મદદરૂપ થઈએ છીએ.
બાર વર્ષ પહેલા આ કંપની શરૂ થયેલી અને વાઇબ્રન્ટ બિઝકોમનો સક્સેસ ડે અમે ઉજવી રહ્યા છે ત્રણ માર્ચ બે હજાર ચોવીસ. સક્સેસ ડેનો મતલબ એ છે કે અમારી સાથે જેટલા લોકોએ ઇન્વેસ્ટ કર્યું, જેટલા લોકો અમારા કન્સલ્ટન્ટ છે, જેટલા લોકો અમારા બિઝનેસ પાર્ટનર્સ છે, જેમણે આ સક્સેસ, સફળતા મેળવવામાં અમને સપોર્ટ કર્યો અને કેટલાક લોકોએ અમને હેરાન પણ કર્યા, તો અમે દરેકને thank you કહીએ છીએ, કારણ કે એમણે અમને મોટિવેટ પણ કર્યા કે કેવી રીતે આપણે ગ્રો કરવું જોઈએ. અગિયાર પ્રોજેક્ટ અમે અગિયાર વર્ષની અંદર કમ્પ્લીટ કર્યા, ડિલિવર કર્યા, ડેવલપ કર્યા એન્ડ ઓલ are happy. તો આ જેટલી પણ વસ્તુ છે એને અમે સેલિબ્રેટ કરવા માંગીએ છીએ, જેના લીધે અમે બધાને ઇન્વાઇટ કર્યા છે અને સાથે રહીને આ અગિયાર બાર વર્ષની મોમેન્ટ અમે ફરી જીવીશું અને એને સેલિબ્રેટ કરીશું. અમારા સાત પ્રોજેક્ટ અમે કમ્પ્લીટ કર્યા. એક રિસોર્ટનું નિર્માણ કર્યું, જેનો ફર્સ્ટ ફેઝ અમે છ ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં લોન્ચ કર્યો. હજી બે ફેઝ અમારા બાકી છે અને આવનારા સમયમાં અમારી લગભગ એકસો ને પંદર વીઘા ત્યાં જગ્યા છે, એટલે આવનારા પાંચ સાત વર્ષ સુધી અમે step by step, step by step આ બધા પ્રોજેક્ટ્સને ડેવલપ કરીશું, લોન્ચ કરીશું અને આગળ વધતા રહીશું. લગભગ અગિયારસો પ્લસ ઇન્વેસ્ટર્સ અમારી જે જોડાયેલા છે અને અમેઝિંગ વાત એ છે કે ન માત્ર Ahmedabad કે ન માત્ર Gujarat થી, ભારતના ઘણા બધા રાજ્યોમાંથી અને પાંચ કન્ટ્રીમાંથી અમારી સાથે રોકાણકારો જોડાયેલા છે.
રાજ્યના ભાવિ સ્થાનો જેમાં વિશાળ સંભાવનાઓ, અમે તેમને તે સ્થળે રોકાણ કરવા માટે માર્ગદર્શન અને પ્રોત્સાહન આપીએ છીએ. વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડના સહસ્થાપક અને ડિરેક્ટર પંકિમ પરીખે જણાવ્યું કે અમે આજે અમારા રોકાણકારોને લોથલ અને ધોલેરા જેવા દેશના સૌથી ભાવિ રોકાણ સ્થળોમાંના એક રિયલ એસ્ટેટ ડ્રીમ તરફ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે માર્ગદર્શન આપી રહ્યા છીએ. આજ સુધી અમે અમારા ફ્યુચરિસ્ટિક લોકેશનમાં અગિયાર પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. ત્રણ સાઇટ પૂર્ણ ઉર્જા સાથે કામ ચાલુ છે. અમારા સક્સેસ દિવસની ઉજવણી બેઠકમાં અમે ફાર્મ સ્ટેટ અને વીકેન્ડ શાસ્ત્ર જેવા કેટલાક વધુ ક્રાંતિકારી વિચારોની જાહેરાત અહીંયા રજૂ કરી છે.
લોથલનો જે નેશનલ મેરીટાઈમ હેરિટેજનો પ્રોજેક્ટ છે તે પિસ્તાલીસો કરોડનો છે, બે હજાર ઓગણીસમાં લોન્ચ થયો, બટ અમને ન્યૂઝ હતા અને અમારું રિસર્ચ હતું, જેથી અમે બે હજાર સોળ સત્તરથી ત્યાં જમીન એક્વાયર કરવાનું શરૂ કર્યું અને ત્યાં પ્રોજેક્ટ લોન્ચ કર્યો. બે રીઝનથી કે અમને પણ સારું રિટર્ન મળે અને અમારી સાથે જે રોકાણ કરે એમને પણ સારું રિટર્ન મળે, કારણ કે પ્રી લોન્ચિંગમાં હંમેશા એરિયા ડેવલપ થતાની પહેલાં જો ઇન્વેસ્ટ કરીએ છીએ તો સારામાં સારું રિટર્ન મળી શકે. અમારી કંપનીનું એક ડ્રીમ છે અને તમે બધા ઓલ are invited, કારણ કે આપણે ઘણા વખતથી સાથે છીએ. અને બે હજાર સત્યાવીસ ડિસેમ્બર, આ ડેટ તમે લખી રાખજો, બે હજાર સત્યાવીસ ડિસેમ્બર અમારું એક ડ્રીમ છે કે અમારી વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડની જે એજીએમ થાય એ એક લાખ રોકાણકારો સાથે થાય અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં થાય. So you are also invited. અત્યારથી ડેટ લોક કરી દેજો, ડિસેમ્બર બે હજાર સત્યાવીસ.
નીરવ શાહે વીકેન્ડ શાસ્ત્ર વિશે તેમના વિચારો શેર કર્યા હતા. સમીર કંધારે કેવી રીતે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવું તે તેના ઉપર માર્ગદર્શન આપ્યું હતું. દક્ષેશ રાવલે કેવી રીતે ભવિષ્યના સ્થળોએ પ્રી વેડિંગ શૂટ અને મેરેજ ડેસ્ટિનેશન માટે શ્રેષ્ઠ સ્થાન છે તેનું પણ જણાવ્યું હતું. જ્યારે બ્રાન્ડ એક્સપર્ટ પલ્લવ શાહે બ્રાન્ડ વેલ્યુના મહત્વ વિશે વાત કરી હતી. રિયલ એસ્ટેટના આટલા વર્ષના અનુભવોમાં વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડે સમગ્ર Gujarat, ભારત અને હવે આંતરરાષ્ટ્રીય સ્તરે જેમ કે Australia, Canada, United Kingdom, America અને અન્ય ઘણા દેશોમાં પોતાના ઇન્વેસ્ટરો સાથે તેના ગૌરવપૂર્ણ પદચિહ્નોને વિસ્તાર કર્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.